ધારીની VPG ગર્લ્સ હાઈસ્કૂલ આવી વિવાદમાં. dhari Amreli road પર VPG ગર્લ્સ હાઈસ્કૂલ વિવાદમાં આવી છે, જ્યાં 9થી 12 ધોરણ સુધી ધારી તાલુકાઓની દીકરીઓને ભણાવવાની કામગીરી કરવામાં આવે છે, પરંતુ હાલ હાઈસ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા દીકરીના વાલી સાથે ગેરવર્તણૂક કરતા હોય તેવું જણાઈ રહ્યું છે. ધારી પત્રકાર સંઘના પ્રમુખ સંજય વાળા દ્વારા તેના પુત્રના એડમિશનને લઈને વીપીજી હાઈસ્કૂલ ખાતે પહોંચે છે, પરંતુ ત્યાંના ટ્રસ્ટીઓ દ્વારા સંજય વાળાનું અપમાન કરવામાં આવે છે. ભાઈ, અહીંથી તું નીકળ, અત્યારે અમારી પાસે સમય નથી, તો ફરી ક્યારેક આવજે, અવનવા શબ્દોનો પ્રયોગ કરીને એક જાગૃત પત્રકારનો અવાજ દબાવવાના પ્રયત્નો સ્કૂલના ટ્રસ્ટીઓ દ્વારા થઈ રહ્યા છે. ચોથી જાગીર ગણાતા જો પત્રકારના અવાજ આવી જ રીતના અપમાન કરીને દબાવવામાં આવશે તો ક્યારેક ને ક્યાંક લોકશાહીનું અપમાન પણ થતું હોય તેમ લાગવા માંડશે. સંજય વાળા, KALAM SHAKTI NEWS, Dhari.